ચાલો મિત્રો, જુઓ જોઈએ અમારે જો આ ભાઈ હુતાને ત્યારે વરસાદ ચાલુ હતો અને અત્યારે જાગ્યા તો હજી વરસાદ ચાલુ ને ચાલુ જ છે. જો અત્યારના પોરમાં જો અત્યારે સવારના સાડા નવનો સમય થઈ ગયો છે, ત્યાં સાડા નવમાં જો ભાઈ અમારે આવું વાતાવરણ થઈ ગયું છે, ક્યાંક અંધારું થઈ ગયું છે. જો સાડા નવ વાગ્યામાં એમાં જો પાવર આવી ગયો છે આજે. અને અમારા રાજભાઈ જો અત્યારમાં એ કે બાપુ કે કે આપણે ખાવી કે અત્યારમાં જુઓ તો સીણા કકડાવ્યા અત્યારમાં એને. જો ક્યાં અમારા રાજભાઈ જો અત્યારમાં સીણા કકડાવે છે. અને અમારા મેડમ જો શું કરે સાહેબ?
હા, લાઈટ વહી ગઈ, કંઈક તો કામ કરું.
હા હા, જો અત્યારમાં લાઇટ વહી ગઈ અમારે. અને જો વરસાદ ભાઈ જો અત્યારમાં છાંટા શરૂ છે.
વરસાદ આવે કરે, લાઈટ ઝાઝા કરે.
હા, જો અત્યારમાં વરસાદ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. અને વાતાવરણ તો જુઓ તો એમ થાય કે ચોમાસું આવી ગયો છે લગભગ. મારા
ઉનાળો આવી ગયો ને પાછો ડાયરેક્ટ ચોમાસું.
હા મારા અંદાજ પ્રમાણે, ખ્યાલ પ્રમાણે ભગવાન લગભગ ઉનાળો થોડાક ટાઈમનો દોઢ મહિનાનો જ હતો આપણે એવું લાગે છે. અને જુઓ તો પાછું ચોમાસું બેસી ગયું આપણે. સવારમાં વહેલા શિયાળો, બપોરે તડકો હોય, ઉનાળો હોય, અને આજ તો સવારથી ને ચોમાસું થઈ ગયું છે ભાઈ. જો છે કોઈને આવું અત્યારના પરમાં સવાર સવારમાં સાડા નવ વાગ્યામાં વાતાવરણ આવું થઈ ગયું છે.
સવાર સવારમાં ચોમાસું આવી ગયું.
હા, સાડા નવ વાગ્યા છે અત્યારે સવારના. જો ફરતું કોઈ બાજુ એમ નહીં વચ્ચે જોવો જોઈએ, બધે બાજુ એમ વાતાવરણ અત્યારમાં. જો સાડા નવ વાગ્યા સવારના, બધે બાજુ એવું જ વાતાવરણ છે અત્યારે બધું. આ ઉપર આભા, હા લગભગ મારા પણ પવન હશે સો સો ટકા, કારણ કે ઉગમણે છે ને વાદળ ભાઈ આ રીતનું અત્યારના પરમાં નીકળ્યું છે. પવન એ ઉગમણે છે ને છે જોરદાર. જો આટલો જ પવન છે અત્યારમાં સવાર સવાર. હા, જો અત્યારમાં શું દડા રમતા હતા અત્યારમાં નિશાળે ગયા એમને અત્યારમાં પવન આવ્યો એટલે ભાગ્યા. જો અમારે જો પાછું પાણી તો એટલું તળાવમાં ભર્યું છે વાલા આવી ગયો. જો તળાવ પાછું ખાલી નથી અમારે. જો વરસાદનું જો તમારા મેડમ જો એને નવરા નવરા આવું પોર્યું હોય એને જો
થાળી પોરવી, થાળી જો
નવરા નવરા.
લાઈટ વહી જાય એટલે પોરવાય નહીં.
હા, લાઈટ જાય એટલે તો કામ ચાલુ કરે.
અને એક અંઢોણી પોરવી.
જો અમારી મેડમ એક ઢોણી પહેરી પોરવી છે.
અને આ છે કુંડલીનો પટ્ટો.
ઈ
કુંડલી લાવવાની છે મૂકેલી, ખાલી પટ્ટો પોરવીને મૂક્યો છે.
છે બરોબર. જો આ એકણે એ છે જો, હા ત્યાં શું પૂર્યું?
એ તોરણ છે.
એમાં પાર્સલ હતા કીધી દીધું, કુરકુરિયું કીધી દીધું.
હમ
જો
નરા નરા પોરાવવું પડે ને.
જા સરસ હો. હા રાજભાઈ તારે હાટું હોય છે
રાજભાઈ.
ને? હા જો વરસાદ આવવા માંડ્યો, જો વિધ્યો જો એ વરસાદ શરૂ જ છે સવારનો. આવો ધીમો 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 શરૂ છે વરસાદ. જો એ સવારનો હજી તો આવું જ છે. જો બપોર ચડી ગયા છે, અત્યારે બાર વાગી ગયા છે, તો હજી તો આવું જ વાતાવરણ છે. જો બહુ પવન નથી એટલે સારું છે અત્યારે. તો જો એટલો જ છે લીમડો, જો એટલો હલે છે. ધાબા પછી પાણી એટલું એટલું આવે, તમને દેખાડું. ધાબા પછી પાણી આવે જો આપણે એટલું એટલું. આ એવું તો ઉતારી મૂક્યું જો આમાં સીધું ને પાણી આવી આવે બંબુડામાં થઈ. તો બપોર સડી ગયા છે. જો અમારે મેડમ રોટલા કરી રહ્યા છે. જો અમારે રોટલી થઈ ગઈ તૈયાર. ક્યાં ટાટોડાના ભજીયા બનાવવા પડે ડો.
હા, સાંજે બનાયા હતા.
હા તો બનાવ્યા હતા ઠીક.
ઘડીએ ઘડીએ ન બનાવી બનાવી કરે.
ના જો શાક બની ગયા છે બે જાતના. તે મરચાં છે આમાં,
ના ના, શાક છે શેકીને.
શાક આમાંય શાક. હાલો બપોર સડી ગયા છે બપોરા કરવા માટે. ક્યાં
હા.
લાઇટ છે નહીં આજે મારે. રોટલી થઈ ગઈ છે. વરસાદ સવારનો ચાલુ છે ધીમી ધારે. ઘડીક પાછો ક્યારેક બંધ થઈ જાય, પાછો મને મંડાય પાછો. ના જો અહીંયા જો જો ખખડ્યો ધાબા ન પડે. તમારે બધાને કેવો વરસાદ છે આજનો? પાછો કીજો હો બધા. હા આજનો કેવો વરસાદ છે? આજે છે બુધવાર અને તારીખ સાત. સવારનો વરસાદ શરૂ જ છે. જો જો વિધ્યો પાછો, જો વરસાદ વિધ્યો અત્યારે પાછો. તો ચાલો જો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપી દઈએ છીએ. તો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું નવા જ વ્લોગની માલિકા. જય માતાજી, જય દ્વારકાધીશ.